ફાઇનલ ગાઈઝ, આપણે આવી ગયા માળિયું બનાવવા. જો, પ્લેટો મારવાની ચાલુ હો, પ્લેટો મારવાની. જો આ રે પ્લેટ મારી આપણા કાટલા મોડી ને બધું માળિયું બનાવવાનું. જોઈ લો તમે, આ મોડી પેલે હમો છેલ્લો બીમ દેખાય ને, તો અહીં મોડી ને તે ડાબા જા. જો ખાલી એ આટલે ઠે પેલા છેલ્લા બીમ અને આપણે આવી પ્લેટો મારવાની ચાલુ. જો આ પ્લેટ મારી દીધી આપણે, જોઈ હજી પ્લેટ મારી ને એ રોમસંગ પ્લેટ મારે. જો જો તમે રોમસંગ પ્લેટ મારે નહીં. જો તમે, જો તમે, આ જો આ જોયું? જો
હું તાર વિડીયો આવતો નહીં બાબા.
ફાઇનલ ગાઈઝ, આપણો માળિયાનો માલ ઉતરી ગયો. તમે જુઓ, આ માળિયાનો માલ ઉતરી ગયો. જો તમે, અને આ છે રોમસન. માલ જોઈને રાજી રાજી થઈ ગયા. જે જ્યાં મલકાયા. હા, જો પણ કાલની વાત થઈ હતી ને, જો ચાલ બધા માળી જ બનાવવાનું. હો, બીજો કટ પાઇપ ચોટ્યા પછી તમને થોડું બતાવી દઈએ, બરોબર? તો ગાઈઝ, પાઇપ લાગી ગઈ. જો બરાબર દેખા નહીં કે હું રસ્તો પકડીને બેસી રહ્યો તો વિડીયો ઉતારવા બરાબર મજા આવતી નહીં. કાકા રોલ આલજો. આ જો રોમસન છે ને, રોલ લેવા ઉપર આવ્યો. જો આ આ રોલ પકડ્યો. હા, હું પાઇપ આ રસ્તો પકડીને બેસી રહ્યો એટલે મજા આવતી નહીં વિડીયોમાં. સમજે હેડ આવે. તો આપણા માળિયાની પાઇપ લાગી ગઈ છે. જો ઠેર દીધી, જો તમે ઠેર સુધી લાગી ગઈ છે અને આ બાજુ લગાવી છે. જો તમે માળિયું દેખાય ને, જો આમાં મોડી એકસો ત્રીસ ફૂટ જેવું લાંબુ થાય માળિયું. તમે જુઓ, હા જો તમે આખી ગલી જુઓ તમે, ગલી દેખાય. જો એ આ જુઓ તમે, આ દેખાય. હા હા, તો આપણો માળિયાનો ચોથો દિવસ થઈ ગયો. તમે જુઓ, આડી પાઇપો મળવાનું ચાલુ છે. જો, આ બાજુ બધી બાકી છે. જોઈ શકો છો તમે ગાઈઝ, આ બાજુ લાગી જઈએ જો આડી પાઇપો. તો ગાઈઝ, આપણો માળિયાની આડી પાઇપો લાગવા મોડી. હા, જુઓ, બે દાડા કામ બંધ હતું. હા, લાગી જો, આટલી મારી અડધા સુધી. હા, જો આ બાજુ બાકી બધી. આના પર હજુ સીટો આવશે. સેકન્ડ પ્લેટ દસ એમએમ, દસ એમએમ આવે, ગાડા ચૌદ એમએમ આવે. જો, તો ફાઇનલી ગાઈઝ, આપણા નેનચકા ટુકડા મારવાનું ચાલુ છે. જો, આ રોમજી વેલ્ડિંગ મારે, જુઓ તમે. હા, પેલી બાજુ હાર્દિક કટિંગ કરે. જો, ચોખ્ખું થઈ જાય યાર હો. હા, હાર્દિક આવે જો. હા, આજ આવ્યો બંકો. આ ટુકડા માર્યા જો, જેણા જેણા માપના માપના. હા, જો મારી દેખાય ને બાકી એકદમ અફલાતૂણ. અને આ મેન કોન્ટ્રાક્ટર મોટું મોટું હંતા દીધું લાગે આજ તો. આજે હાર્દિક, આ બધું બાકી જ છે, બે હજાર લાગશે. હા, તને ઝૂમ કરી લઈ લો વિડીયો. હા, જો પક્કો જોતો છે ને, જો કે આ હાર્દિક આજ તો રોમચી જોડે ગયો. હા હા.